વધારો, વધારો, વધારો.
મળવાનો સમય નથી, ફરી આવશે. મળવાનો સમય નથી, ફરી આવશે. જ્યારે પોતાનો કોઈ તને રોવડાવશે. અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ, એણે મને માયા લગાડી રે. અરે દ્વારિકાનો, દ્વારિકાનો, એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. એણે મને માયા લગાડી, લગાડી, લગાડી ભાઈ. આ પિન્ટુભાઈ, હા મારો હા. એણે મને માયા લગાડી મારા મિલનભાઈ. એણે મને માયા લગાડી મારા વાલા. એણે મને માયા લગાડી. આ મનનભાઈ, આ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. એણે મને માયા લગાડી. આ પિન્ટુભાઈ, આ ગોઠો. અને ભાઈ ખાસ મારો મનનભાઈ, મારા પિન્ટુભાઈ, મારા અમિતભાઈ અને મારા બધા ભાઈબંધો માટે ગાવું હોય ત્યારે મારા પિન્ટુભાઈ જેવા ટાઈગર જેવા ભાઈઓ માટે ગાવું હોય, ખૂબ સપોર્ટ આપ્યો છે આ કાર્યક્રમની અંદર અમિતભાઈને અને પિન્ટુભાઈ માટે ખાસ. અને ડાકોર સેવા કેમ્પ હોય ત્યારે અમિતભાઈ પટેલે એમને ખૂબ સપોર્ટ આપ્યો અને આજે પિન્ટુભાઈએ દિલથી આપ્યો છે ત્યારે. દોસ્ત નહીં તું મારું દર્પણ છે. આ પિન્ટુભાઈ, અમિતભાઈ એક મહિના સુધી ડાકોર કેમ્પમાં સેવા આપી હતી, તો મારો પિન્ટુ ભરવાડ એક દિવસ એનો જીવ આપી શકે યાર. દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, અલ્યા જીવડો કાઢી નાખો જા અર્પણ છે. અલ્યા લોહીનું નહીં લાગણીનું હગપણ છે, પિન્ટુભાઈ લોહીનું નહીં લાગણીનું હગપણ છે, જીવડો કાઢી નાખો જીવ અર્પણ અર્પણ. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. આ મારા ભાઈઓ માટે ગાવું હોય તો કેવું ગવાય? ભૈરુભાઈ, અલા કાળજાના કટકા લાખો એક છે, મારા કાળજાના કટકા લાખો એક છે, આખીને ભાઈ બંધી કરોડોમાં એક છે, દર્દ જાણે પડાવે પિન્ટુ મારો વાઘ છે. આ વાઘ, આ વાઘ. સાહેબ, તમારા મા બાપના આશીર્વાદ તમારી સાથે હશે, તમારી નીતિ સાચી હશે ને તો તમે પણ અમારા જેમ, હું તો હજુ ઝીરો છું, પણ તમે બધા સુપરસ્ટાર બનશો એવી ભગવાનને પ્રાર્થના. પણ ક્યારે હિંમત નહીં હારવાની, કારણ જગ સે હારા નહીં મેં, ખુદ સે હારા હું, એક દિન ચમકૂંગા લેકિન.
કે બી આપણા અમિતભાઈ પટેલ કઈ ગયા?
અમિતભાઈ
અહીંયા ધ્રુવી શાહ પણ આવી હોય, ધ્રુવી શાહ અહીંયા આવે. જો અમિતભાઈ પટેલ મારો હાવજ.
હા હા.
અમિતભાઈ માટે તાળી પાડો મિત્રો, જોરદાર બધા ભાઈઓ.
અલા દુનિયા છે જંગલ, જંગલ લડવું હોય એક બાર આજા. અરે દુનિયા છે જંગલ, જંગલનો રાજા, લડવું હોય તો એક બાર આજા.
મારા ટાઈગર કહેવાય, મારા આવજ કહેવાય, કે આગળ મોકળ બંધાય ના.
તારા જેવા છે લાગે મને યાદોના તારી રાતો છે સુનું રે લાગે જીવન આંખોમાં તુજને મારી લાગ્યો રે, લાગ્યો રે પ્રીતિનો રંગે, લાગ્યો રે, લાગ્યો, લાગ્યો રે, લાગ્યો, લાગ્યો રે પ્રીતિનો રંગે. પિહકો પિહકે મારા ભાઈ ભાઈ જોડે રે કોણ ખેલાડો, કોણ ખેલાડો, કોણ ખેલાડો, કોણ ખેલાડો. અને કાકા બાબાના, કાકા બાબાના, કાકા બાબાના, આ મારું બરોડા, અને કાકા બાબાના ભોરા રે કોણ ખેલાડો. હોય ત્યાંથી સ્ટેજ ઉપર આવે દિનેશભાઈ. હા, મારો અમિત પટેલ ટાઈગર, પટેલ ટાઈગર. એ તને કાનૂનની લસ્સી પીવડાવું મારી જા, કાનૂનની લસ્સી પીવડાવું મારી જા, રોકડાનો ઘાઘરો લઈ આલું રે. તને ચાલો, તને ચાલો, એ તને ચાલો ફરવું છે અલી બોલો મારી જા. પીવડાવું મારી જા, ગોધરાનો ઘાઘરો લઈ આલું રે. તને.
આજે નહીં તો કાલે, આજે નહીં.
મેહુલભાઈ ડાંગી, વંદનાબેન દવે તેઓ સ્ટેજ ઉપર આવે. અમારા કમલેશભાઈને ત્યાર પછી અમારા મનનભાઈ તેઓનું સન્માન કરશે. રવિભાઈ અમારા સ્ટેજ ઉપર પધારે. ત્યાર પછી રીના પરમાર, દીનાબેન મેવાડા, હાર્દિકભાઈ, માહી શર્મા અને ભાગ્યશ્રી મેકઅપ આર્ટિસ્ટ, તેઓ એક પછી એક નીચે સાઈડ ઉપર લાઈન પર ઊભા થઈ જાઓ. હું દરેકના નામ બોલું છું, સન્માન પ્રમાણે ઉપર જવા દો.
ભાગ્યશ્રી મેકઅપ આર્ટિસ્ટ સાથે રાજુભાઈ પરમાર, વિડીયો ક્રિએટર દર્શન ચૌહાણ, ચાંદની ચુડાસમા, કિશોરભાઈ ઠક્કર.
હમુ કાકા બાપાના, હમુ મામા ફોઈના, હમુ કાકા બાપાના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ. હે હમુ મામા ફોઈના પોયરા રે, હમુ ગપુલી રમીએ. હમુ ટીમલીમાં રમીએ, હમુ ગપુલી રમીએ, હમુ હાટોમાં રમીએ, હમુ મેળામાં રમીએ, હમુ કાકા બાપાના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ. હમુ મામા ફોઈના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ.